જવાન જય કિસાન. ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે. આજની તારીખ છે 26 જાન્યુઆરી અને 26 જાન્યુઆરીની બધાને શુભકામના. અને આપણે આવ્યા છીએ જે ફિલ્ડ ઉપર પ્રોપર ખેડૂતો સાથે અને ખેડૂતોએ આપણી ટ્રીટમેન્ટ અપનાવી છે તો એને કેવા બેનિફિટ છે, ગામ કયું છે, તાલુકો કયો છે, તો એના મોઢે જ સાંભળશું કે આની અંદર એને કેવા બેનિફિટ, કેવા અનુભવો રહ્યા. શું નામ છે તમારું?
વજશીભાઈ કુછડીયા.
અને આ કયું ગામ છે?
કુછડી.
કુછડી. અને આપણે જે જીરુની વાવેતરની અંદર ક્રિશ ઓર્ગેનિક સાથે કેટલા ટાઈમથી ટચમાં છો?
2 વર્ષ.
2 વર્ષ થયા. થોડી થોડી પ્રોડક્ટ વાપરતા કેવા અનુભવ થયા?
ના, સારા છે પ્રોડક્ટમાં, કઈ વાંધો નથી, રિઝલ્ટ મળે છે.
ઓલા વર્ષે શું વાપરેલું હતું આપણે?
મરચીમાં આપણે વાપરેલું હતું.
મરચીની અંદર રિઝલ્ટની અંદર કઈ રીતના તમને રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટમાં ઉતારો સારો હતો મરચીમાં, બગાડ કઈ નતો.
ઉનાળો મરચી વાવતા હશે, લીલા મરચા વેચવા.
ઉનાળુ મરચીમાં લીલા મરચા વેચવા.
હા, ઉતારો સારો આવ્યો હતો.
હા.
અને પછી આ વખતે સીડ ટુ હાર્વેસ્ટિંગ કર્યું.
હા, આ વખતે જીરામાં સીડ ટુ હાર્વેસ્ટિંગ કરે.
હા, તો જીરાની અંદર અત્યારે આપણે જીરુની અંદર તમે વાવેતર કર્યું, અધર આજુબાજુમાં ઘેરા જોવો છો અને આ ઘેરાની અંદર શું ફેર લાગે છે?
ના, એ વજમાન બધાયમાં સારું છે, દાણામાં સારું છે, વજમાં સારું છે.
હા, નહીતર આ એરિયામાં તમારે જીરુના બધા બહુ એટલું બધું રિસ્પોન્સ નથી મળતો ને, કે જમીન આછી પડે છે એટલા માટે.
હા, જમીન આછી પડે.
તો બી બેસ્ટ કન્ડિશનમાં છે અને ક્યાંય તમારે સુકારાના પ્રશ્નો પણ નથી ને? હમણાં પિયત આપ્યું ને?
ના, હા, હમણાં જ આપ્યું, 5એક દિવસ થયા.
પણ હા, તો 50-55 દિવસે આપ્યું હોય છે, કેમ કે અવસ્થા જોઈને 50-55 દિવસે જીરું આપ્યું અને 5-7 દિવસ થઈ ગયા પણ કોઈ પ્રશ્ન નથી ને.
હા, 55 દિવસ.
એટલે જીરુની અંદર જો પહેલેથી મેનેજમેન્ટ, નહીતર કેવું થતું હોય કે જીરું ઉગી જતું હોય, કોરું પિયત આપવામાં આવે તો આપણે જે આ વખતે ટ્રીટમેન્ટ કરી છે એની અંદર સોઇલ ટેકનિક છે, સોઇલ પાવર છે, આવી આવી વસ્તુ જે જે ટાઈમ પીરિયડ ઉપર આપણે ખેડૂતોને આપતા હોય કે પેલા છે તો એનો ગ્રોથ વિકાસ થાય એ માટે ફ્લાવરિંગ સ્ટેજ કમ્પ્લીટ કરતા હોય, સુકારાના પ્રશ્નો સામે એડવાન્સ લડી શકાય એ માટેનું કવર કરતા હોય, તો એની અંદર તમને કોઈ પ્રશ્ન આવ્યો નથી ને?
હા.
કોઈ પ્રશ્ન?
ના ના, કોઈ પ્રશ્ન.
અને આ તમારું પહેલું વર્ષ કઈ તોય ચાલે, આમ ભલે ઓલા વર્ષે વાપરતા હતા પણ સીડ ટુ હાર્વેસ્ટિંગમાં.
હા હા હા, આ પાયેથી પેલું વર્ષ કહેવાય.
હા, અને જમીન હકીકતે જમીન સુધારવા ઉપર આપણે બધાને ફોકસ કરવો પડે એવું છે ને, કે જમીન પતતી જાય છે દિવસે દિવસે, છાણિયા ખાતર નથી મળતા, આ બધો પ્રશ્ન આવે છે.
હા હા હા,
તમારા એરિયામાં તો હજી તમે ઢોરને રાખો છો અને હજી વાડીએ ને બધું રહ્યો છો એટલે પોસિબલ છે, પણ આ બીજા એરિયાની અંદર એ શક્ય નથી, બરાબર ને? તો તમને રિઝલ્ટ સાથે સંતોષ તો ખરો ને?
સંતોષ.
સંતોષ ને? અને કહેવાનું માધ્યમ ઈ જ છે કે ગ્રુપની અંદર તમે આજે પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં આવો ને, આપણે છીએ ઉપલેટાની અંદર, તો બી એક કનેક્ટિવિટી કે ગ્રુપના માધ્યમથી, જ્યારે ગ્રુપની માધ્યમથી તમે જ્યારે દવા મગવો છો, એડવાન્સ ચાલો છો, કે આપણે કહીએ છીએ કે ભાઈ ગ્રુપના માધ્યમથી તમને ઘણી બધી એક્ટિવિટી મળે કે રોગ સામે એડવાન્સ લડી શકીએ, કે આવ્યા પાણી આવે એ પેલા પાળ બાંધીએ આપણે, પછી એ નકામું છે બધું.
હા હા, પોરબંદર.
તો એવું ગ્રુપનું માધ્યમ અને ગ્રુપની અંદર સંતોષ ખરો ને તમને?
હા, સંતોષ.
કેમ કે બધી પ્રોડક્ટ્સની ડિટેલ્સ મળે.
હા.
અને ખાસ તમને જ્યારે બી કોલ કરીએ ત્યારે માર્ગદર્શન પૂરું મળે છે?
હા, માર્ગદર્શન, દવા ટાઈમો ટાઈમ મળી જાય કુરિયર.
હા, કેમ કે આપણે કુરિયર સિસ્ટમથી હા, એટલે ખેડૂતોના જો આવા અનુભવ, કેમ કે આપણે બધાને હવે જાગૃત થવાની જરૂર છે અને ઓર્ગેનિક દિશા ઉપર હવે આગળ વધવું જ પડશે, કેમ કે બીમારી એટલી બધી રન થાય છે એટલા માટે.
હા, કુરિયર છે દવા મળી.
અને એક સારો આહાર મળી શકે અને બધાનું આપણે સારું કરે. પેલા તો જમીન સુધારવા ઉપર આપણે મોટો ફોકસ કરવો પડે એમ છે. શું લાગે છે તમને કે હકીકતે જો જીરું જેવા પાક થઈ શકે તો આ તમે એડવાન્સ મરચી પણ કરવાના છો હમણાં?
હા, ઉનાળુ મરચી.
ઉનાળુ મરચી કરવાના છો, તો માર્ગદર્શન આપણે આપી શકીએ કે ભાઈ આ સિસ્ટમથી તમે ચાલો તો તમને એના બેનિફિટ થઈ શકે. એટલે તમે ખેડૂતોને શું કહેવા માંગો છો ઓર્ગેનિક દિશા વિશે, કે આજે તમે અપનાવ્યું છે તો એના બેનિફિટ તમને કેવા રહ્યા?
ના, બેનિફિટ સારા જ છે. રાસાયણિક ને બહાર કઈ ઓર્ગેનિક રિઝલ્ટ આપે, કઈ ઓર્ગેનિક વાપરવામાં કઈ વાંધો ના.
રિઝલ્ટ આપે છે ને? અને અડધા અડધામાં જ વાપરવું જોઈએ ને, કે અનુભવ થાય પેલા વર્ષે હોય તો.
હા,
તો આ વસ્તુ કેવી છે, ધીરે ધીરે તમારી જમીનમાં જેમ સક્ષમ થશે, આપણે જે પણ વસ્તુ આપી છે ને એ બેક્ટેરિયા બેઝ છે, જેમ સક્ષમ થશે જમીન એમ સુધરી જશે જમીન. 2 વર્ષ પછી આપણે કેવું હોય કે એક આદત, જમીનને પેસ્ટિસાઇડની આદત છે, એ છોડાવવા માટે આપણે પ્રયત્ન કરતા હોય કે 3 વર્ષ સુધીમાં આપણે ઓર્ગેનિક જમીન કરી શકીએ. તો આ પહેલું વર્ષ છે, ધીમે ધીમે તમારે પણ 2 વર્ષ 3 વર્ષ થશે એટલે હાઈએસ્ટ ઉત્પાદન મળતું ચાલુ થઈ જશે અને સારામાં સારું ઉત્પાદન મળે. તો ખેડૂતોના આવા અનુભવ અને હકીકતે કે આપણે બધાને જમીન સુધારવા ઉપર ફોકસ કરવો જોઈએ. અને આપણો સોશિયલ મીડિયાના માધ્યમથી તમે આજે અમારો કોન્ટેક્ટ થયો છે તો એક સોશિયલ મીડિયાના માધ્યમથી કે તમે વિડીયો, હા, તો તમે જે વિડીયોઝ જોવો છો હકીકતે અપનાવીને સંતોષ ખરો ને?
સોશિયલ મીડિયામાં આ વિડીયા જોઈને જ આપણે સંતોષ.
હા, તો આવા અનુભવ છે. એક તમારો નંબર આપી દેજો ને.
9429552262.
હા, કારણ કે ખેડૂતોના અનુભવ જ એક બેસ્ટ રહેતા હોય છે એક ફાર્મર માટે કે નવી ખેતીને અપનાવવા માટે. મારો નંબર છે 9429567650. અને આવનારું તલના બુકિંગ, ઉનાળુ જે બી સિઝન છે એ ચાલુ થઈ ગયા છે. કોઈને મરચી કરવાની હોય, તલ કરવાના હોય કે મગ કરવાના હોય, અડદ કરવાના હોય, જે પણ ઉનાળુ પાક કરવાના હોય તો આપણા બુકિંગ ચાલુ થઈ ગયા છે. અને ખાસ એક સારો માર્ગદર્શન આપી શકીએ એટલા માટે આપણે બુકિંગ સિસ્ટમ રાખેલી છે કે ખેડૂતો સુધી વ્યવસ્થિત પહોંચી શકીએ. એટલે મિનિમમ આપણે જે ગ્રુપ વાઇઝ જ કામ કરીએ છીએ અને સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટમાં જ કામ કરીએ છીએ. એટલે ખાસ બધા મળી અને ઓર્ગેનિક દિશામાં આગળ વધીએ. તો ખાસ કરીને આ અમારો નંબર જે છે એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને ખેડૂતોના બી અભિપ્રાય લઈ શકો છો. Thank you. હવે અંગના ગોલ છે એ તમે એ ખાતરનો અનુભવ કર્યો, કેવું લાગ્યું તમને?
હા, સારું છે. પાયા ખાતર તરીકે સારું છે ડીએપી નું.
પાયામાં અને પૂર્તિમાં અને કયા કયા પાકની અંદર તમે વાવેલું છે?
અમે મગફળીમાં વાપર્યું હતું. મગફળી પછી પાછું આ શિયાળુમાં જીરામાં ને ઘઉંમાં બેયમાં વાપરેલું.
આ ચોમાસાથી ચાલુ કર્યું હતું મગફળીમાં અને જીરાની અંદર, એની અંદર સારામાં સારું રિઝલ્ટ કહી શકાય?
હા, ચોમાસાથી મગફળી, જીરા. હા, મગફળીમાં 30 મણ ઉપર ઉતારો આવે.
એનપીડીએપી સામે આ પ્લોટની અંદર તમે નાખ્યું જ નથી ને, ખાલી અંગના ગોલ નાખ્યું છે?
ખાલી અંગના ગોલ્ડ જ.
હા, કેમ કે એમને અંગના, કેમ કે ઓલરેડી 5-6 વર્ષથી આ એનપીડીએપી નથી નાખતા, એટલે એમના અંગના ગોલ જ નાખ્યું છે, એને એનપીડીએપી કશું નથી નાખ્યું.
નથી નાખતા.
અને એમની સામે રિઝલ્ટ કહી શકાય?
હા, ડીએપી એનપી એના કરતા સારું રિઝલ્ટ કહે છે.
અને બેગનો, હા, બેગનો ભાવ શું છે અંદાજિત?
1000 રૂપિયા.
1000 રૂપિયા છે. પોસાય ખરું ને ફાર્મરને?
હા, પોસાય પોસાય.
અને પાયા અને પૂર્તિ બંનેમાં આજે જનરલી વાત કરું ને તો અંગના ગોલની મોટા મોટો માધ્યમ કહીએ ને કે આજે છાણિયા ખાતર, દેશી ખાતર ભરાતા બંધ થઈ ગયા છે અને જમીનમાં એનો ઉણપ આવી છે, તો એની સામે વાપરી શકો છો. એક ટોલી બરાબર તમને રિઝલ્ટ આપશે અને લાઈવ અનુભવ કરી શકશો. હકીકતે મેં જે વાત કરું છું કે એક ટોલી બરાબર રિઝલ્ટ આપે છે, વાત બરોબર છે ને?
હા, બરાબર જ છે. આ તમારી નજર સામે જ જોઈ શકો છો તમે જીરામાં.
હા, એટલે કોઈ ઇફેક્ટ નથી આવી. આપણે આવી રીતના અંગના ગોલ પેલા વર્ષે નથી અપાવતા, આ તો તમારી જમીનને આદત નથી ને 5 વર્ષ થયા એટલે અપાયું છે, નહીતર જે પણ કસ્ટમર આવે ને એને 50%ના રેસી આપીએ, પછી 75%ના, પછી 85, પછી 100%, 3 વર્ષે બેઝિક ચાર્ટ કરી શક્યા. એટલે ખાસ અંગના ગોલ તો વાપરવું જ જોઈએ અને દાણાદાર ફોર્મની અંદર આવે છે અને ઓટોમેટિક ઓયણીમાં બી ચાલશે. એટલે નવા જે સિઝનની અંદર જે પણ વાવવાનું હોય એ ખાસ કરીને અંગના ગોલનો જે બુકિંગ કરાવે અને કોલ કરી શકે છે. Thank you. જે વિડીયોઝના માધ્યમથી અંગના ગોલના બી એવા રિઝલ્ટ મળે છે, ખેડૂતોના અભિપ્રાય અને સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર બી ખેડૂતોના અભિપ્રાય આપણે બતાવીએ છીએ. તો thanks for watching.